વીર નર્મદા દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની સાઠ વર્ષ પૂર્ણ થતાં સાત હજારથી વધુ વિદ્યાર્થીઓને એલઆઇસી વીમા હેઠળ આવકારવામાં આવશે જેમાં એક વર્ષનો વીમો લેવડાવવામાં આવશે સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીને સાઠ વર્ષ પૂર્ણ થયા છે ત્યારે યુનિવર્સિટી ડિપાર્ટમેન્ટ દ્વારા વિદ્યાર્થીઓને એલઆઇસી વીમા લેવાનું આયોજન કરવામાં આવ્યું છે અંદાજિત સાત હજારથી વધુ વિદ્યાર્થીઓનો એક વર્ષનો એલઆઇસી વીમો લેવડાવવામાં આવશે રૂપિયા એક લાખથી વધુની રકમનો અકસ્માત વીમો વિદ્યાર્થીઓનો લેવામાં આવશે જેથી કોઈ અઘટિત ઘટનામાં અકસ્માતમાં વિદ્યાર્થીનું મોત અથવા તો ગંભીર ઇજાઓ થાય તો તેને આર્થિક મદદ મળી રહે અત્યાર સુધીનો યુનિવર્સિટીનો આ સૌથી મોટો નિર્ણય છે જેમાં વિદ્યાર્થીઓ માટે એલઆઈસી વીમો લેવામાં આવશે યુનિવર્સિટી કોઈ એજન્ટને સાથે રાખીને નહીં પરંતુ સીધા જ એલઆઈસીમાંથી આ યુનિટ વીમો મેળવશે વિદ્યાર્થીઓના વીમાનો પ્રીમિયમનો બોજો યુનિવર્સિટી ઉપાડશે એટલે વિદ્યાર્થીઓને પ્રીમિયમ ભરવાનું નથી એલઆઈસી વીમાનું પ્રીમિયમ યુનિવર્સિટી જ ભરવાની છે ગુજરાતની પ્રથમ યુનિવર્સિટી ગુજરાત બનશે કે જે વિદ્યાર્થીઓ માટે વીમો લેશે અને વિદ્યાર્થીઓને આકસ્મિક સંજોગોમાં પૂરો પાડશે આપણી વી નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની જ્યારે સાઠ વર્ષની ઉજવણી થઈ રહી છે ત્યારે એના ભાગરૂપે શૈક્ષણિક વર્ષ પચીસ છવ્વીસ માટે યુનિવર્સિટી પરિસરમાં અભ્યાસ કરતાં સાત હજાર કરતાં વધારે વિદ્યાર્થીઓનો એલઆઈસી એટલે કે લાઈફ ઇન્સ્યોરન્સ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા પાસેથી ડાયરેક સીધા અધિકારીઓ સાથે સંકલન કરીને અમારી એક્ઝિક્યુટિવ કાઉન્સિલે જીવન વીમો એક વર્ષ માટેનો લેવાનો નિર્ણય લીધો છે જેનાથી વિદ્યાર્થી વર્ષ દરમિયાન નાની મોટી ઈજા થાય કે કોઈ કારણસર એનો મોટો જીવલાણ અકસ્માત થાય આ સંજોગોમાં એને જે આર્થિક વળતર જે છે એ સામાન્ય રીતે વાલી પર જતું હોય છે એ સંદર્ભમાં આ એલઆઈસી દ્વારા જ સીધું એને આર્થિક વળતર મળી જાય અને આના માટેનું જે પ્રીમિયમની જે વ્યવસ્થા છે એ યુનિવર્સિટી પોતાના ખર્ચે આ પ્રીમિયમ ભરશે પ્રીમિયમની રકમ એ અધિકારીઓ જોડે હજુ હમણાં નિર્ણય આવ્યો છે એટલે જેવો નિર્ણય થશે કે તરત એના એ રકમનો અમે પ્રીમિયમ ભરી દઈશું કે જેથી શૈક્ષણિક પચીસ છવ્વીસથી અમલમાં આવી શકે આનાથી યુનિવર્સિટીને એ ફાયદો થાય છે કે વિદ્યાર્થીઓને એક પ્રકારની આર્થિક સુરક્ષા મળે છે વાલીઓને પણ એક પ્રકારની આર્થિક સુરક્ષા મળે છે અને આ રીતે વિદ્યાર્થીઓ એક સરળતાથી પરિસરમાં નિર્ભયપણે અભ્યાસ કરી શકે આ અમારી એક્ઝિક્યુટિવ કાઉન્સિલે અને અમારા તમામ અધિકાર મંડળના સભ્યોએ જે નિર્ણય લીધો છે એમને પહેલાં તો આભાર માનું છું કે વિદ્યાર્થીઓના સંદર્ભમાં આ એક ખૂબ અગત્યનો અને લાભદાયી નિર્ણય છે